નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના સેકન્ડ સેમેસ્ટરનું બીજું યુનિટ, નામ છે You Love English, Don't You? એટલે કે તમને અંગ્રેજી ગમે છે નહીં? આ યુનિટની આજે આપણે અગિયારમી એક્ટિવિટી ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની દસ એક્ટિવિટી પૂર્ણ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોયા આવજો. તો ચલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર અગિયાર. એક્ટિવિટી નંબર અગિયાર શું કહે છે કે Here are four different situations, કે અહીંયા ચાર અલગ અલગ પરિસ્થિતિઓ આપેલ છે. Work in a pairs, એટલે કે જોડીમાં કામ કરો અને write any one dialogue in your notebook, અને તમારી નોટબુકમાં કોઈ પણ એક ડાયલોગ તમારે લખવાનો છે. Read it in front of the class, અને લખ્યા પછી ક્લાસમાં વાંચવાનો છે. તો ખરેખર વિદ્યાર્થી મિત્રો, આ છે ને તમારું પ્રોજેક્ટ કામ છે એક પ્રકારનું, કે તમારે અહીંયા જે તમને ચાર પરિસ્થિતિ આપી છે એ ચારમાંથી કોઈ પણ એક પરિસ્થિતિનો ડાયલોગ બનાવવાનો છે અને લખવાનો છે. પણ સર, અમને નથી આવડતું. એટલા માટે તો હું છું ને અહીંયા. મેં તમારી માટે ચારે ચારના જવાબ તૈયાર કર્યા છે. પણ પહેલા સમજી લ્યો સવાલ શું કહેવા માંગે છે. સવાલ શું કહે છે કે સિચ્યુએશનને સમજો ને પછી ડાયલોગ બનાવો. ચાલો, પહેલા સિચ્યુએશન તો વાંચી લઈ. પેલો શું કહે છે? A dialogue between Vandevi and the babul tree in the beginning. Beginning એટલે તો બિગિનિંગ એટલે થાય છે શરૂઆત. પાઠના શરૂઆતમાં વનદેવી અને કોની વચ્ચે? બબુલ ટ્રી વચ્ચે જે વાતચીત થઈ હતી ને એનો ડાયલોગ બનાવો. પછી બીજું, a dialogue between the people and the babul tree. People એટલે લોકો, લોકો અને બાવળના ઝાડ વચ્ચે. લોકો એટલે યાદ કરો, ખબર સોનાના પાંદડા ચોરીને લઈ ગયા હતા, તો એ જે લોકો હતા એ લોકોને બાવળના ઝાડ વચ્ચે જે વાત થઈ હતી એ બનાવો. તો બીજું કહે છે, ત્રીજું કે a dialogue between the goats and the babul tree. Goats એટલે બકરીઓ. બકરીઓ અને બબુલ ટ્રી વચ્ચે શું વાત થઈ એનો ડાયલોગ બનાવો. અને a dialogue between Vandevi and the babul tree in the end. એન્ડમાં જે છે એ બંને વચ્ચે, એટલે કે વનદેવી અને બબુલ ટ્રી વચ્ચે શું વાતચીત થઈ એનો ડાયલોગ બનાવવાનો છે. તો ચારમાંથી તમને જે સહેલો લાગે એ તમારે બનાવવાનો છે, પણ મેં તમારી માટે ચારે ચારના જવાબ તૈયાર કર્યા છે. તો ચાલો જોઈએ. પહેલું, વનદેવી અને બબુલ ટ્રી સ્ટાર્ટિંગમાં. તો વનદેવી કહે છે, Dear Babul, why are you so upset? કે વહાલા બબુલ, કેમ દુખી છો? બબુલ શું કહે છે? I don't like my tiny leaves, મને મારા નાના પાંદડા નથી ગમતા. એન્ડ લોંગ વ્હાઇટ થોર્ન્સ, અને લાંબા લાંબા સફેદ કાંટા છે એ નથી જ ગમતા હા. વનદેવી કહે છે, I think you have excellent leaves, કે મને લાગે છે કે તમારી પાસે તો બહુ સારામાં સારા પાંદડા છે. And thorns to protect yourself, અને તમને બચાવવા માટે કાંટા પણ આપ્યા છે. બબુલ શું કહે છે? But I want to be good looking, પણ મારે તો સુંદર દેખાવું છે. Please remove my thorns, મહેરબાની કરીને મારા કાંટા દૂર કરો. And bless me with golden leaves, અને મને સોનાના પાંદડાનો આશીર્વાદ આપો. વનદેવી કહે છે, As your wish, જેવી તારી ઈચ્છા. ડાયલોગ બની ગયો.
બીજું, લોકો અને વનદેવી વચ્ચેની, લોકો અને બબુલ ટ્રી વચ્ચેની વાતચીત. તો લોકો શું કહે છે? પીપલ શું કહે છે? Look at this wonderful tree, કે પેલા અદ્ભુત વૃક્ષ સામું જોવો. It has a golden leaves, એને સોનાના પાંદડા છે. Let us pluck them, ચાલો તેને તોડી લઈએ. તો બબુલ શું કહે છે? Please don't take away my golden leaves, કે મહેરબાની કરીને મારા સોનાના પાંદડા ન લઈ જાઓ. I love them, મને તે બહુ ગમે છે. તો લોકો શું કહે છે? પીપલ શું કહે છે? I will sell the golden leaves and buy things for my family, કે હું જે છે સોનાના પાંદડા વેચીશ અને મારા પરિવાર માટે વસ્તુઓ ખરીદીશ. બબુલ શું કહે છે? Please stop, મહેરબાની કરીને ઊભા રહી જાઓ. પીપલ શું કહે છે? Let us take all the leaves and run away, ચાલો બધાય પાંદડા લઈ લઈ અને ભાગી જાય. વિદ્યાર્થી મિત્રો, આખે આખો છે ને ડાયલોગ ક્યાંથી બનાવશે ખબર છે? ચોપડીમાંથી, ટેક્સ્ટ બુકમાંથી. આપણી જે મેઇન એક્ટિવિટી છે ને, એક્ટિવિટી નંબર આઠ, એની અંદર આખી બબુલ ટ્રી ને વનદેવી વાળી આખી વાર્તા આપી છે, આખી સ્ટોરી આપી છે. તેમાંથી તમે વાક્યોને લઈને આવી રીતે વાક્ય રચના બનાવીને ડાયલોગ બનાવી શકો છો. અતિશય સરળ છે. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર તમારા તમામે તમામ પ્રકારના સવાલના જવાબ છે, બધાય વિષયના સંપૂર્ણ solution છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ ત્રીજું કોની કોની વચ્ચેની? તો કે બકરી અને બબુલ ટ્રી વચ્ચેની વાતચીત. તો બકરીઓ જે છે, ગોટ શું કહે છે? We are very hungry, અમને બહુ ભૂખ લાગી છે. Look at the soft green leaves of this tree, આ વૃક્ષના કુણા કુણા લીલા પાંદડા સામું તો જુઓ. બબુલ કહે છે, ઓ નો, અરે મેરા, અરે નહીં. બકરીઓ શું કહે છે? The leaves are very tender and tasty, કે પાંદડા તો ખૂબ જ સ્વાદિષ્ટ અને કુણા છે. બાવળ શું કહે છે? Ouch ouch, stop, અરે અરે પ્લીઝ ઊભા રહી જાઓ. Please don't eat my leaves, કે મહેરબાની કરો મારા પાંદડા ન ખાઓ. તો બકરીઓ શું કહે છે? But we are very hungry, પણ અમને તો ભૂખ લાગી છે. We are hungry. We will eat up all the leaves, અમે તો બધા પાંદડા ખાઈ જશું. તો બાવળનું ઝાડ શું કહે છે? Please listen to me, કે મહેરબાની કરો મારી વાત સાંભળો. Don't eat my leaves, મારા પાંદડા તમે ન ખાઓ. તો બકરી શું કહે છે? No, we are happy, ના અમે તો ખુશ છીએ, અમે તો ખાઈ જશું. થઈ ગઈ વાતચીત.
આગળ ચોથું છેલ્લું શું હતું કે બાવળનું ઝાડ અને વનદેવી વચ્ચે જે એન્ડમાં વાતચીત થાય છે તે લખવાની છે. તો બબુલ શું કહે છે કે "Oh Vandevi, please help me." એન્ડમાં ખબર છે ને શું થયું હતું? એ બાવળનું ઝાડ રડવા માંડ્યું હતું કે હવે મને મારા ઓરિજિનલ કપડાં આપી દો, મારા ઓરિજિનલ ડ્રેસમાં મને પાછો મોકલી દો. તો બબુલ કહે છે કે અરે વનદેવી, પ્લીઝ મારી મદદ કરો. તો વનદેવી કહે છે, "What happened? શું થયું બબુલ? What happened, Babul? You look unhappy. તું તો ઉદાસ દેખા છો. બબુલ શું કહે છે? "I am very unhappy," કે હું બહુ જ ઉદાસ છું. વનદેવી કહે છે, "I granted all your wishes," કે મેં તારી બધી ઈચ્છા પૂરી કરી. "Then why are you still not happy?" અને હજી પણ કેમ તું હજી સુધી અનહેપી છો, ખુશ નથી? તો બાવળ શું કહે છે? "આઈ નો," મને ખબર છે. "I made a mistake," મેં ભૂલ કરી. તો વનદેવી કહે છે, "Now I give you a last chance," કે હવે હું તને એક છેલ્લો મોકો આપું છું. "What do you wish?" તારી શું ઈચ્છા છે? બબુલ શું કહે છે? "I want to be a real babul tree." Real એટલે શું થાય? સાચું. કે મારે સાચું બાવળનું ઝાડ બનવું છે. સાચું એટલે કેવું? આ હું ખોટું હશે? સાચું એટલે કે જેવું ઈ હતું ને એવું ને એવું ઓરિજિનલ બાવળનું ઝાડ, એવું બનવું છે એને. તો વનદેવી શું કહે છે? "What do you mean?" એનો મતલબ શું? બબુલ કહે છે, "I want my tiny leaves and thorns back." મને મારા નાના પાંદડા અને મારા કાંટા, લીવ્સ એટલે પાંદડા અને થોર્ન્સ એટલે શું થાય? કાંટા, બેક એટલે પાછા જોતા છે. વનદેવી કહે છે, "Are you sure?" પાક્કું? ચોકસાઈ કે પાક્કું ને? બબુલ શું કહે છે? "Yes, I am." હા, હું હું શ્યોર છું. "I will be happy and contented with them," કે હું એનાથી ખુશ અને સંતુષ્ટ રહીશ. વનદેવી કહે છે, "As you wish," જેવી તારી ઈચ્છા. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે ડાયલોગ બનાવીએ. તમારે વિદ્યાર્થી મિત્રો, આ ચારમાંથી જે ડાયલોગ તમને સહેલો લાગે તે બનાવીને તમારા વર્ગ સમક્ષ રજૂ કરવાનો રહેશે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની એક્ટિવિટી નંબર અગિયાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની બારમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.